હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અયોધ્યામાં રામલલાની સ્થાપના ટાણે નવીન સોની રામધૂન શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરશે. અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામજીને તેમના મૂળ સ્થાને સ્થાપના કરવાના ટાણે અલકાપુરી સ્થિત અલકાપુરી આર્કેડમાં જ્વેલરીનો વ્યવસાય કરતા નવીન જ્વેલર્સના માલિક નવીન સોની એક આગવી રીતે Vadodara માં એની ઉજવણી કરનાર છે. તેઓ પોતાના નિવાસસ્થાને હાર્મોનિયમ પર રામધૂન, ભગવાન શ્રી રામના ભજન અને હનુમાન ચાલીસાનું રટન કરી ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરશે. નવીન જ્વેલર્સના નવીન સોની વર્ષો પહેલાં તાડફળિયા સ્થિત શ્રી રામજી મંદિરમાં અધિક માસ દરમિયાન જે રામધૂન સાંભળી ત્યારથી જ તેમને શ્રી રામજીનો રંગ ચડ્યો અને જીવનમાં છેલ્લા શ્વાસ સુધી તે રહેશે. તેઓ સુરસાગર સ્થિત શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે સહપરિવાર અવારનવાર જતા હોય છે. ચાલીસ વર્ષથી તેઓ લોકોને વિનામૂલ્યે શ્રી હનુમાન ચાલીસાની પોકેટ બુક આપી રહ્યા છે. ત્યારે ઘણી વખત શાળાઓમાં, પ્રાર્થના સભામાં અને શોરૂમ પર આવતા ગ્રાહકોને શ્રદ્ધાપૂર્વક આપે છે, જેમાં એક અનેરો આંતરિક આનંદ મળે છે. અમેરિકામાં જ્યારે જતા ત્યારે ત્યાં પણ ભગવાન હનુમાનજીના નિત્ય પાઠ અને ધૂન કરવાનું છોડ્યું ન હતું. આસપાસ રહેતા ગુજરાતી પરિવારોને ભેગા કરી ત્યાં દર શનિવારે હનુમાન ચાલીસા ગાઈને ત્યાં પણ ધાર્મિક વાતાવરણનું નિર્માણ કર્યું. પોતે નવીન જ્વેલર્સ યુટ્યુબ ચેનલ પર દર મહિને આવતા ધાર્મિક પ્રસંગો અનુરૂપ સનાતન ધર્મના શોર્ટ વિડીયો રજૂ કરતા હોય છે. પોતાના દરેક વિડીયો માત્ર યુટ્યુબ ચેનલ પર નહીં પરંતુ નિયમિત રીતે સગા સંબંધીઓ અને ગ્રાહકોને મોકલતા હોય છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સાથે વર્ષો બાદ ભગવાન શ્રી રામનું વનવાસ પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે નવીન સોની પણ આ ઉજવણીમાં જોડાવા ખૂબ જ ઉત્સુક છે. ત્યારે મોટાભાગે આનંદિત એવા પ્રશ્નોના જવાબમાં નવીન સોની જણાવે છે. જ્યારે પૂછવામાં આવ્યું કે તમે મોટા ભાગે આનંદિત કેમ રહો છો, ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે છોડકર સારે પાગલપન, રામ ગુણ ગાને ગાલે મેરે મન. એક પ્રશ્નના ઉત્તરમાં તેમના દીકરા સૌરભ સોની જણાવે છે કે પોતે પણ પિતાની જેમ ધાર્મિક સેવા ચાલુ રાખતો શ્રી હનુમાન ચાલીસાની બુક વિનામૂલ્યે વિતરણ કરવાનું યથાવત રાખશે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
Ram. Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Ram Jay Jay Ram.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.